નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય પરંતુ વરસાદ નહીં પડવાને કારણે ડભોઇ તાલુકાના 22 ગામોના ખેડૂતોનો ડાંગરનો પાક સુકાઈ રહ્યો હતો ત્યારે ખેડૂતો દ્વારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા અને રજૂઆત કરતા તેઓએ તાત્કાલિકના ધોરણે સરદાર સરોવરના અધિકારીઓના સંપર્ક કરી તળાવમાં સરદાર સરોવરના પાણી આવતા ખેડૂતોને પાણી મળી રહેતા ખેડૂતોનો પાક બચી જશે અંગે ધારાસભ્ય જણાવ્યું હતું કે ડભોઇ તાલુકાના વઢવાણા ગામ ગાયકવાડી શાસનમાં 110 વર્ષ પહેલા તાલુકાના 22 ગામોમાં પાણી પૂરું પાડવા માટે ગાયકવાડી શાસનને મોટું તળાવ 16 કિલોમીટરની અંતરમાં બનાવવામાં આવ્યું હતું. હાલ વઢવાણા તળાવમાં પાણી છોડવામાં આવ્યું છે અને ખેડૂતો પાણીનો સદુપયોગ કરી તેનો દુરુપયોગ ના કરે, માત્ર ખેતીના કામ માટે જ પાણીનો ઉપયોગ કરે તેવી ખેડૂતોની લાગણીને માન આપી વઢવાણા તળાવમાં પાણી આવતા ખેડૂતોએ ધારાસભ્યશ્રીનો આભાર માન્યો હતો. રિપોર્ટર બિલાલ બુરાવાલા.
ડભોઈ તાલુકાનું વઢવાણા તળાવ મહારાજા ગાયકવાડે આજથી 110 વર્ષ પહેલાં બનાવ્યું હતું અને એના કારણે લગભગ 22-23 ગામોને સિંચાઈથી ખેતી કરતા હોય છે. આ વખતે વરસાદની તકલીફને કારણે ડાંગરનો પાક સુકાઈ જાય એવી પરિસ્થિતિને કારણે એસએસએનએલ એટલે કે સરદાર સરોવર નિગમના અધિકારીઓને વિનંતી કરતા તેમણે પાણી છોડ્યું છે વઢવાણા તળાવમાં અને એના કારણે આ 23 ગામના ખેડૂતોને એમના ડાંગરનો પાક બચી શકશે. હું આપના મારફત સરકારનો અને એસએસએલના અધિકારીઓનો પણ આભાર માનું છું કે ખેડૂતોની લાગણીને માંગણીને જે અમે વાચા આપી હતી એને સારો પ્રતિસાદ આપ્યો છે અને અત્યારે વઢવાણા તળાવમાં પાણી ચાલુ થઈ ગયું છે અને તમામ ખેડૂતોએ જે ડાંગર વાવેલી છે એમનો પાક બચી જશે. આપના મારફત આ તમામ ખેડૂતોને પણ વિનંતી કે પાણીનો સદુપયોગ યા દુરુપયોગ ના થાય અને ફક્ત ખેતીના કામમાં જ ઉપયોગ થાય. આભાર.